તો ઉદ્યાનમાં કોઈ ફૂલ ખીલે તો તેની પાછળ માળીએ મહેનત કરી હોય છે, તેમજ કોઈ સંતાન સફળતાના શિખરે પહોંચે તો તેની પાછળ અચૂક માતા પિતાએ પરસેવો પાડ્યો હોય છે. આવી જ મહેનત એક માતા પિતાએ તેની પુત્રીની પાછળ કરી, જેના પગલે આ જે દીકરીનું નામ ઇતિહાસના પન્નાઓમાં સુવર્ણ અક્ષરે લખાયું છે. વાત છે જામનગરની જ રીના ચૌહાણની. રીના ચૌહાણે ધોરણ 12માં 90%થી વધુ પર્સન્ટેજ પ્રાપ્ત કર્યા છે. પરંતુ તમને જણાવી દઈએ કે રીના ચૌહાણના પિતા એક રિક્ષા ચાલક છે. રાત દિવસ મહેનત કરીને તેમણે પોતાની દીકરીને ખૂબ જ ભણાવી.
હું રિક્ષા ચલાવું છું, બરોબર. મારી ઘરવાળી હોસ્પિટલમાં કામે જાય છે, બરોબર. અને આ દીકરીની મહેનતથી એના જે આટલા ટકા આવ્યા એ બદલ ભોગ તો એટલે બહુ સારો આપ્યો છે. મેં રિક્ષામાં વધારે ધ્યાન દીધું અને મારી બેબી જે રીતે રાતના 2 વાગે ઉઠીને લેસન કરતી તો મને બહુ લાગણી અનુભવ થતી હતી, બરોબર.
કેટલું ભણેલા છો? તમને કેમ એવું લાગ્યું કે બેટીને ભણાવવી જોઈએ?
હું 4 ચોપડી ભણેલો છું, પણ મને એમ થયું કે અમારા મા બાપ અમને ભણાવી નથી શક્યા, બરોબર. તો અમારી ઓલાદને અમારે મહેનત કરતા હોય તો ભણાવવામાં અમે ખુશી અનુભવીએ છીએ.
બીજી તરફ માતા એક હોસ્પિટલમાં નોકરી કરે છે. દીકરીને ભણાવવા માટે માતાએ પણ અથાગ મહેનત કરી. માતા દિવસે નોકરી પર જતા હતા અને રાત્રે દીકરીને અભ્યાસમાં પણ મદદ કરતા હતા. સાધારણ પરિવાર હોવાથી દીકરીને ભણાવવા માટે બંને માતા પિતાએ મહેનત કરવામાં પાછું વળીને જોયું નથી.
દસમામાંથી પાસ થઈ તો બીજો નંબર આવ્યો હતો, સારા ટકા લઈ આવી હતી. બીજા નંબરમાં કે જ્યારે મારી બેબીને એવી ધગસ થઈ તો મને એવું થયું કે હવે મારી બેબી પાછળ મારે ધ્યાન દેવું પડે એમ છે. તો મારી બેબી એવી કે મારી ઉપરથી એવું થતું હતું કે મારી બેબી ભણી શકશે કે નહીં ભણી શકે, પણ મને એવું હતું કે મારા ઘરવાળા રિક્ષા ચલાવે છે તો હું પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી શકીશ કે નહીં ભણાવી શકું. પણ મારા ઘરવાળાએ કામ ધંધામાં બધું ધ્યાન આપ્યું અને મેં પણ કામ ધંધા કરીને અને પેટમાં પાટા બાંધીને અમે છોકરીને ભણાવી. અને છોકરીને મને એવું થયું કે આપણી મજૂરી કરીશ ને પણ છોકરા અટાણે મજૂરી નહીં કરી શકે, એટલે આપણે ભણાવવું જરૂરી છે. પણ બીજા પણ જોવો કે બીજા કોઈ જાણો તો તમે તમારી બેબી બાળકોને તમે ભણાવજો, એટલી મારી વિનંતી.
ત્યારે ગુજરાત ફર્સ્ટે રીના ચૌહાણ સાથે વાત કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો કે તેમની સિદ્ધિ પાછળ તે કોને શ્રેય આપે છે, સાથે કેવી રીતે સંઘર્ષ કરીને કીર્તિમાન તેઓએ સ્થાપિત કર્યો છે. ત્યારે આ અંગે રીના ચૌહાણે શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
રિક્ષા ચલાવે છે અને માતા જે છે તે હોસ્પિટલમાં આયા તરીકેનું કામ કરે છે. વાત છે જામનગરના પરિવારની કે જામનગરના આ જ પરિવારની પુત્રીએ ધોરણ 12માં ફતેહ પ્રાપ્ત કરી છે. 91% સાથે આ પુત્રીએ મેદાન માર્યું છે.
કેવો સંઘર્ષ કર્યો છે, કેવી મહેનત રહી, આપણી સાથે એ જ દીકરી છે, આપણી સીધો જ સંવાદ કરશું. અભિનંદન બેન, કયા પ્રકારની મહેનત કરી હતી ને શું કહેશો, શ્રેય કોને આપશો?
હું સૌથી મોટો શ્રેય તો મારા માતા પિતાને આપું છું કે જે રાત જાગીને પણ ક્યારે મને ઊંઘ આવી જાય તો એ ચિંતા કરતા આખો દિવસ એ ડ્યુટી પર હોય છતાં આખી રાત મારી પાછળ જાગે, મને પાણીનો ગ્લાસ આપે. મેં એને કહી દીધેલું, મારું સૌથી મોટું અલાર્મ તો મારા મોટા માતા પિતા જ હતા કે મમ્મી તું મને 5 મિનિટ પછી ઉઠાડજે, 10 મિનિટ પછી ઉઠાડજે. મમ્મીને આખી આખી રાત જગાડી અને મમ્મી પપ્પાએ મારા પાછળ બહુ ભોગ દીધો છે. અને અમારી તો એટલી બધી કન્ડિશન નહોતી, હું છે ને મિડલ ક્લાસમાંથી બિલોંગ કરું છું, છતાં મારા મમ્મી પપ્પાએ મને આટલું ભણાવી. મારા મમ્મી પપ્પાને હું જે એ લોકો જે અત્યારે હાલમાં મજૂરી કરે છે એ મારાથી જોવાતી નથી અને એમને હું આગળ લઈ આવવા માંગુ છું. મારા પપ્પા એક રિક્ષા ચાલક છે જેને સમાજમાં બહુ એટલું માન નથી આપતા, કેમ કે નાના માણસોને બધા તુચ્છ સમજતા હોય છે. તો બસ એ પરિસ્થિતિમાંથી હું મારા પપ્પાને આગળ લઈ આવવા માંગુ છું અને મારું સપનું છે કે મારા પપ્પાને હું થારમાં એક ડ્રાઈવ કરાવું એમ.
છેલ્લો સવાલ, શું આગળ બનવા માંગો છો અને પરિવાર માટે શું કરવા માંગો?
મારે તો બેંકમાં પ્રોબેશનરી ઓફિસર બનવું છે અને મારા મમ્મી પપ્પાએ જે આટલું મારા પાછળ ભોગ આપ્યો છે એનું ઋણ તો હું ક્યારે ચૂકવી નહીં શકું, પણ એને આ પરિસ્થિતિમાંથી હું બહાર લઈ આવવા માંગુ છું અને એનું ઋણ ચૂકવવાનો ફરજ અદા કરવા માંગુ છું અને એમને પ્રાઉડ ફીલ કરવા માંગુ છું. અને જ્યારે એ ગલીમાંથી નીકળે તો એ એમના નામથી નહીં પણ મારા નામથી કે આ દીકરીના મમ્મી પપ્પા જાય છે, બસ એ ઓળખ એક મારે પ્રાપ્ત કરાવી છે.
તો જે રીતના મમ્મી પપ્પાને આદર સન્માન મળે તે રીતના લાઈફ જીવવી છે અને આગળ જે બેંકમાં પ્રોબેશનલ ઓફિસર તરીકેની નોકરી કરવી છે તેમ બેનનું કહેવું છે. બધા વિદ્યાર્થીઓ મહેનત કરવી જોઈએ, પણ આધુનિક જમાનામાં મોબાઈલથી દૂર રહેવું જોઈએ અને સાથે સાથે સમજણપૂર્વકનો અભ્યાસ કરવો જોઈએ એમ કેવું છે. કેમેરામેન હિતેશની સાથે નથુભાઈ, Gujarat First, Jamnagar.